અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં PMJAY અંતર્ગત હોસ્પિટલ દ્વારા દર્દીઓના ખોટા ઓપરેશન કરી અને કરોડોના ક્લેમ પાસ કરાવી લેવાનું સામે આવ્યા બાદ મોરબીની આયુષ હોસ્પિટલમાં PMJAY અંતર્ગત સારવાર લેનાર દર્દીઓ સામે આવી અને તેમની વ્યથા ઠાલવી રહ્યા છે. હોસ્પિટલમાં દર્દીઓની સારવારમાં બેદરકારી દાખવી હોવાના દાવા પણ થઈ રહ્યા છે અને જેના જ કારણે એક તરફ તેઓ આર્થિક રીતે હેરાન થઈ રહ્યા હોય તો બીજી તરફ ઓપરેશન બાદ શરીરમાં કાયમી ખોટ રહી ગઈ હોવાનો પણ દાવો કરી રહ્યા છે. ત્યારે આ અંગે મોરબીના શનાળા ગામના રહેતા ડ્રાઇવિંગનો વ્યવસાય કરતા વજુભાઈ રબારીએ જણાવ્યું હતું કે તેમને પગમાં ઈજા પહોંચી જતાની સાથે જ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને પગનું ઓપરેશન કરાવ્યું હતું. આ ઓપરેશન બાદ પગમાં રસી થઈ ગઈ હતી, પરંતુ આજ દિન સુધી આ રસી બંધ નથી થઈ.
મેં આયુષમાં ઓપરેશન કરાવેલું, મારા પગમાં સળિયો નાખેલો છે. પછી પછી મને એ રસ હતી તો રસી તો બીજે દિવસે ત્રીજે દિવસે દેખાણી હતી. તરત જ મેં ડૉક્ટરને ફરિયાદ કરી એટલે ડૉક્ટરે મને દવા લખી દીધી હતી. પછી રસીમાં થોડો ઘણો ફેર પડે, વળી પાછી ચાલુ થઈ જાય છે. ત્યાર પછી હું મારા પગ માટે બહુ તકલીફ ઊભી થાય છે અને હું ધંધો પણ નથી કરી શકતો. એમાં શિયાળો બેઠો એટલે મારે હાવ ઘરે બેહવું પડે એવો સતત દુખાવો થયા રાખે છે અને હાલતા ને ચાલતા રસી થઈ જાય છે. હું ઘણી ફેર હોસ્પિટલમાં પણ દવા લેવા ગયેલો, એ લોકોએ મને હજાર પંદરસોની દવા લખીને તરત જ કહે કે તમને સારું થઈ જશે, પણ એમાં એ લોકોએ દેખાતું જ પણ.